GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
તારીખ 10/2/2024 શનિવારને રોજ BTP ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્ર મેડાના આદેશ અનુસાર BTP દાહોદ જિલ્લા કાર્યકારી પ્રમુખ ક્રિષ્ના ચારેલા અધ્યક્ષસ્થાને દાહોદ જિલ્લા BTP કાર્યાલય પરના નવા હોદ્દાની નિમણૂક આપવાની હોવાથી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તમામ BTP પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ હાજર રહી ચર્ચા વિચારણા કરીને તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓની સંમતિ લઈ દાહોદ શહેર પ્રમુખ તરીકે શાહરૂખભાઈ શેખ તથા દાહોદ તાલુકા મહામંત્રી તરીકે કમલેશભાઈ ડામોરને નિમણૂક
જોહાર, જય આદિવાસી. આજ રોજ તારીખ 10/2/2024ના રોજ દાહોદ જિલ્લા BTP કાર્યાલય પર જે તમામ હોદ્દેદારો દાહોદ જિલ્લાના દ્વારા જે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં તમામ હોદ્દેદારો, કાર્યકર્તા દ્વારા જે ચર્ચા વિચારણા કરીને જે બાકી રહેલા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી, તેમાં દાહોદ શહેર પ્રમુખ તરીકે શાહરૂખભાઈ શેખને નિમણૂક આપવામાં આવી છે. તેમજ દાહોદ તાલુકા મહામંત્રી તરીકે કમલેશભાઈ ડામોરને નિમણૂક આપવામાં આવી છે અને એમને હું ખૂબ ખૂબ આભાર, શુભેચ્છા પાઠવું છું. તેમજ જે પાર્ટીનું સંગઠન અને પાર્ટીને તમામ લોકો સુધી પહોંચાડે તેવી શુભેચ્છા પાઠવું છે, આશા રાખું છે. જય જોહાર, જય
જોહાર, જય સંવિધાન. આજ રોજ 10/2/2024ના દિવસે ભારતીય ટ્રાઇબલ પાર્ટી દાહોદ જિલ્લા ઓફિસ પર મને ભારતીય ટ્રાઇબલ પાર્ટી તરફથી દાહોદ શહેર પ્રમુખ બનાવવામાં આવ્યું છે. મારું નામ શાહરૂખ છે અને દાહોદ જિલ્લાના પ્રમુખ શ્રી કૃષ્ણાભાઈ ચારેલ અને ગુજરાત રાજ્યના પ્રમુખ શ્રી દેવેન્દ્રભાઈ મેડાના હસ્તકે આ ઓફિસ પર મને બોલાવીને નિમણૂક કરવામાં આવી છે. જય હિન્દ, જય જોહાર, જય સંવિધાન.
જય જોહાર, જય આદિવાસી. આજ રોજ તારીખ 10/2/2024ના રોજ મને ભારતીય ટ્રાઇબલ પાર્ટી દાહોદ તાલુકા મહામંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી. તેમાં હું ખરો ઉતરીશ અને પાર્ટીના કાર્યસૂચિ, એજન્ડા તથા વિચારધારા, પક્ષનો ફેલાવો કામગીરી કરી પાર્ટીનો જનધાર વધારીશ. તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્રભાઈ મેડા તેમજ દાહોદ જિલ્લા કાર્યકારી પ્રમુખ કૃષ્ણાભાઈ સારેલનો હું ખૂબ ખૂબ આભારી છું. જોહાર.